અંબાજી બાદ વધુ એક મંદિરના શિખરને સોનાથી મઢાશે. મહેમદાબાદના સિદ્ધિ વિનાયક મંદિરના શિખરને સોનાથી મઢવામાં આવશે. ગણેશ ઉત્સવ ઉપર ટ્રસ્ટી મંડળ દ્વારા નિર્ણય લેવામાં આવ્યો છે. સાથે સાથે વિવિધ દેશની પ્રાચીન 12 મૂર્તિઓનું પણ સ્થાપન કરવામાં આવશે. ગણેશજીના મુખ આકાર ઉપર બનેલા મસ્તક પરના મુગટને સોનાથી મઢાશે. અનેક ભક્તોનું આસ્થાનું કેન્દ્ર તે બન્યું છે સિદ્ધિ વિનાયક મંદિર. દેશભરમાં ગણેશ ચતુર્થીના તહેવારની ઉજવણી કરવામાં આવી રહી છે. દેશમાં ગણેશોત્સવ શરૂ થઈ ગયો છે. આગામી 7-10 દિવસ સુધી ગણપતિ બાપ્પાની પૂજા અર્ચના કરવામાં આવશે. આ ગણેશ મંદિર એટલું વિશાળ છે કે તેનું નામ એશિયા બુક ઓફ રેકોર્ડ્સ તથા ઇન્ડિયા બુક્સ ઓફ રેકોર્ડ્સમાં નોંધાયેલ છે. એશિયાનું સૌથી વિશાળ ગણપતિ મંદિર ગુજરાતમાં આવેલું છે. તે અમદાવાદથી 25 કિલોમીટરના અંતરે મહેમદાબાદ વાત્રક નદી કિનારે આવેલું છે. અત્યારે જે ગણપતિ ઉત્સવ ચાલી રહ્યો છે તે પ્રસંગે આ મંદિરની પરિવાર સાથે અચૂકપણે મુલાકાત લઈ આ સમયને યાદગાર બનાવી શકાય છે. અમદાવાદથી 25 કિલોમીટર દૂર મહેમદાબાદ શહેરમાં વાત્રક નદીના કિનારે આ વિશાળ ગણેશ મંદિર છે. આ મંદિરનું નિર્માણ 8મી જાન્યુઆરી 2010ના રોજ શરૂ કરાયું હતું. મુંબઈના સિદ્ધિવિનાયક મંદિરથી જ્યોત લાવવામાં આવી અને સ્થપાઈ. આથી આ મંદિરનું નામ પણ સિદ્ધિવિનાયક જ રાખવામાં આવ્યું છે. આ વિશાળ મંદિર પોતાના અદ્ભુત સ્થાપત્ય માટે ખૂબ જ પ્રસિદ્ધ છે.